કાંકરેજ તાલુકાના કંબોઈ ગામે થયેલ મંદિરમાંથી ચોરીના ગુનામાં સંડોવાયેલા ચાર આરોપીઓને ઝડપી પાડતી શિહોરી પોલીસ. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારના કંબોઈ ગામે મોરપિયા વીરદાદાના મંદિરમાં થયેલ ચોરીના મુદ્દામાલ સાથે ચાર ઈસમોને ગણતરીના જ કલાકોમાં પકડી તમામ મુદ્દામાલ રિકવર કરતી શિહોરી પોલીસ. શિહોરી પોલીસ સ્ટેશને ગુના રજીસ્ટર કરી ઇપિકો કલમ તળે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરતા, જે ગુનામાં કંબોઈ ગામમાં આવેલ અદાણી પાર્ટીમાંથી મોરપિયા વીરદાદાનું મંદિર દરવાજા ખોલી ચાંદીના 80 જેટલા નાના મોટા છતર, વજન આશરે 1.5 કિલો જેટલું થાય છે, કિંમત રૂપિયા 70,000ના કોઈ ચાર ઈસમો દ્વારા ચોરી થઈ ગયેલ હોવાનું સામે આવ્યું હતું. તે સંબંધે પોલીસ સ્ટાફના માણસો સાથે હ્યુમન રિસોર્સથી હકીકત મેળવવા માટે કામે ગયા હતા. તે દરમિયાન મુદ્દામાલ રિકવર કરી ચારે આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરીને આરોપીની અટક કરી છે અને આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Story report by Cheharsinh Vaghela, Kankrej, Banaskantha.
Sagar Lakshmi એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.